સિદ્ધાર્થભાઈ મણકીવાલા, એમના પત્ની બેનશ્રી બીનાબેન, રેખાબેન અને આપ સૌ સભ્યો ચૈત્રી નવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે અહીંયા આનંદ ગરબાનું આયોજન કર્યું અને એને ખૂબ ઉત્સાહથી ઉજવવા માટે આનંદ ગરબાની ગીતના અને ભજનના તાલે સૌ ગરબા કરી શકે તે માટે આનંદ ગરબા મંડળને બોલાવ્યું. એ સૌનું હું સદવિચારમાં સ્વાગત કરી અને આભાર માનું છું. આપણે ત્યાં શારદી અને ચૈત્ર નવરાત્રિનું અનેરું મહત્ત્વ હોય છે અને અનેક લોકો આની ઉપાસના અનુષ્ઠાન કરતા હોય છે, ઉપવાસ કરતા હોય છે, વ્રત કરતા હોય છે. એવા શુભ દિનોમાં સિનિયર સિટીઝન ગ્રુપે જે રીતે નવરાત્રિની રંગેચંગે ઉજવણી કરી હતી, એમ જ આ ચૈત્રી નવરાત્રિની પણ ઉજવણી કરી એ માટે સૌ આયોજકોને, બીનાબેન એમની સાથે કામ કરતા સૌ કાર્યકર ભાઈ બહેનોને હું અંતઃકરણપૂર્વક અભિનંદન આપું છું, આભાર માનું છું. અને ભવિષ્ય આપણે તમામ ઉત્સવો આવી જ રીતે ઉજવતા રહીએ અને તેના દ્વારા જે રીતે હમણાં કહ્યું એમ દરેકને મનની શાંતિ મળે, આનંદ મળે અને ઉત્સવ અંગે આપણું જ્ઞાન પણ વધે. જે બહેનોએ માતાજીનું સ્વરૂપ ધારણ કરીને અહીંયા ડાન્સ કર્યો અને જે કાંઈ આપણને એક અનુભૂતિ કરાવી એમનો પણ આભાર. ઢોલી તરીકે ભાઈએ જે સાથ આપ્યો એને કારણે પણ આખું વાતાવરણ બનતું હોય છે, એમનો પણ આભાર. આજે સિદ્ધાર્થભાઈ ઘણા દિવસે આવ્યા છે, તબિયતની 100% અનુકૂળતા ન હોવા છતાં આવ્યા છે, એટલે એમનું ખાસ સ્વાગત કરું. અમારા વતી હવે રેખાબેન તમારા સાથે જોડાયેલા રહે છે અને જે કંઈ નવા કાર્યક્રમો થાય એ કરતા રહેજો. અને એમાં અનેક પ્રકારના કાર્યક્રમ છે, મારા ઉપર કંઈ સોશિયલ મીડિયાનું આવે તો હું બીનાબેનને મોકલું છું. હજી અમુક હવે લોકો શું કરે છે કે બસવાળા હોય તો એ આખા દિવસનો કાર્યક્રમ કરીને આપણને લઈ જાય, મૂકી જાય, ટોટલ પેકેજ આપતા હોય છે. તો એવા બધા કાર્યક્રમો હોય, 2-3 દિવસની ટૂરના કાર્યક્રમો હોય તો એ જે અનુભવી છે એના મારફત જઈએ તો આપણને બધી સરળતા રહે અને સવલતો મળી રહે. અને બાકી તો આપણે જ્યાં ભલામણ કરવા જેવું હોય ત્યાં કરી જ દઈએ છીએ. એટલે આપ સૌને ફરી એક વખત આ ઉત્સવ ખૂબ ઉત્સાહથી, ઉમંગથી મનાવવા માટે આભાર, અભિનંદન સાથે હું મારી વાત પૂરી કરું છું.